દરેક અહીંયા નરસિંહ પ્રેમીઓને વિનંતી કે નરસિંહ મહેતાની કરતાલ અને આપણો કરનો તાલ એક સાથે.
રાધે ગોવિંદ બોલો રાધે ગોવિંદ. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત વાસી. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદવાસી. અખિલ બ્રહ્માંડમાં વાલી ભોળો ભોર સમે ભવ તારણ ભોળો.
કલાગુરુ વિપુલભાઈ ત્રિવેદી સાહેબ, મંગલમૂર્તિ વિકલાંગ ટ્રસ્ટના પ્રમુખ. દીપ જ્યોતિ નમોસ્તુતે. આપણે કાર્યક્રમની શુભ શરૂઆત કરવા.
નરસિંહ મહેતા એક એવું વ્યક્તિત્વ, બહુ પ્રતિભાશાળી, એના અનેક પાસાઓ આપણે જોઈ શકીએ. નરસિંહ મહેતાએ શ્રદ્ધાથી ભગવાન કૃષ્ણની ભક્તિ તો કરી, એટલે ભક્તિ માર્ગના ઉપાસક છે એમાં કોઈ શંકા નહીં, પણ એક એ સદગ્રસ્ત પણ છે, એ દાયિત્વ નિભાવનાર વ્યક્તિ પણ છે. એ જે તે પરિસ્થિતિમાં હતા છતાં પણ એમણે પરંપરાનો નિર્વાહ પણ કર્યો છે, પિતાનું શ્રાદ્ધ પણ કર્યું છે, એમણે પારિવારિક જવાબદારીઓ પણ ઉંચકી છે કે નહીં કે ભક્તિ માર્ગમાં જઈને પછી બાકીમાં પલાયનવાદ કોઈ જગ્યાએ કર્યો હોય. એટલે એ વ્યક્તિનું દાંપત્ય જીવન પણ ખૂબ પવિત્ર છે. એમની ધીરજની પણ પરાકાષ્ઠા છે. એની ઉપાસનામાં પણ ક્યાંય સંપ્રદાય ભેદ નથી. એણે ભાવનગરમાં જે છે એ ભગવાન ભોળાનાથની ઉપાસના કરી છે.
આ કાર્યક્રમની શૈલી છે એ રીતે રજૂ કરશે. વધુ ન વાત કરતા સર ચેતન ત્રિવેદી સરને વિનંતી કરું કે તેઓ આવી અને થોડોક આ કાર્યક્રમ અને ઉદ્બોધન આપે.
અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ આવા પ્રકારના ટાઇટલથી ગુજરાત સંગીત નાટક અકાદમીના જે સચિવ છે અત્યારે એમના વિભાગના, એ જુનાગઢના ખૂબ પ્રસિદ્ધ અને ખૂબ જેને જુનાગઢ માટે ખૂબ વિચાર્યું છે એવા કલેક્ટર રહી ચૂક્યા છે એવા અશ્વિની કુમાર સાહેબને હું આ તકે અભિનંદન આપું છું કે જે શહેરમાં કલા, સંસ્કૃતિ અને કલ્ચરનો વારસો ટકે એમાં સંસ્કારોને વિકાસ આપોઆપ જોડાઈ જતા હોય છે. એમાં આજે સોનામાં સુગંધ ભળી છે. ચાપડા આશ્રમથી અખિલ ભારતીય સાધુ સમાજના પ્રમુખ પરમ પૂજ્ય પ્રાતસ્મરણી મુક્તાનંદ બાપુના અધ્યક્ષ સ્થાને આજે જ્યારે નરસિંહની વંદના થવાની છે, અમને ખૂબ ખૂબ અભિનંદન. અને મારા જુનાગઢનું ઘરેણું એટલે વિપુલભાઈ અને રાજુભાઈ, આ બધા મિત્રો દ્વારા આ પ્રકારનો કાર્યક્રમ, આ કવિઓ ઉર્વેશભાઈ છે કે આ જે બધા છે, ધવલભાઈ વગેરે, જીતુભાઈ છે, એટલે બધા ઓડિયન્સમાં નામ લઈએ તો ઓછા પડે, પણ મુખ્ય વિષય એવો છે કે જે શહેરની અંદર સંસ્કૃતિ, કલા, સાહિત્ય, સંગીતને પ્રાધાન્ય આપવામાં આવે ત્યાં વાદ વિવાદ ઓછા થતા હોય છે, ત્યાં લોકોની સમજણ અને બુદ્ધિ વધતી હોય છે, હકારાત્મક અને સકારાત્મક વિચારોનું સિંચન થતું હોય છે. એટલે આપણે છેલ્લા ઘણા સમયથી નરસિંહ મહેતા યુનિવર્સિટી દ્વારા અમે સતત આ પ્રકારના કાર્યક્રમો કરીએ છીએ. નિરંજનભાઈ રાજ્યગુરુ ઘોઘાવદરમાં છે એ વ્યક્તિ, બાપુ એણે વર્ષો પહેલા પ્રોફેસરની નોકરી છોડી અને ઉઘાડા પગે 1800 કિલોમીટરનો રાજદૂત ઉપર પ્રવાસ કર્યો. એ નિરંજનભાઈ રાજ્યગુરુ આજે ભજનની દુનિયામાં કયા સમયે કયું ભજન ગાવું એ એનું પ્રમાણ ગણાય છે. એ નિરંજનભાઈ રાજ્યગુરુને ભક્ત કવન નરસિંહ મહેતા યુનિવર્સિટી યુજીસીના નવા નિયમ પ્રમાણે પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ બનાવે છે. આવા પ્રકારના લોકો જ્યારે યુનિવર્સિટીમાં આવશે ત્યારે આ પ્રકારનું કામ થશે. ત્યારે આજનો આ કાર્યક્રમ સીમાચિહ્ન કાર્યક્રમ છે. નરસિંહ મહેતાને આપણે જાણીએ છીએ કે એણે વર્ષો પહેલા સામાજિક સમરસતાની જોત જગાવી હતી. આજે પણ કહેવે છે, તળેટીએ જતા હજુ કાંઈક લાગ્યા કરે છે પલ્લવીબેન, હજુ કાંઈક કરતાલ વાગ્યા કરે છે. આ નરસિંહની કરતાલ રૂપી કાર્યક્રમો અમે તો આજે માણવા આવ્યા છીએ, સાંભળવા આવ્યા છીએ, બાપુના આશીર્વચન લેવા આવ્યા છીએ. ફરી એક વખત રાજકોટના કલાકાર વૃંદને હું જુનાગઢની જનતા વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અમારે આ બધા તો જ્યારે આજે આપણે આ જુનાગઢની અંદર એ કલા, સંસ્કૃતિ અને વિદ્યા દ્વારા, મને કાલે ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાંથી ફોન આવ્યો બાપુ કે અમારે એક પ્રશ્ન પૂછવો છે તમને કુલપતિને કે અત્યારે ઓનલાઈન પોર્ટલ દ્વારા જીકાસના માધ્યમથી સમગ્ર ગુજરાતની એડમિશન પ્રક્રિયા થઈ રહી છે, તો આપણા કોઈ મીડિયાના ધ્યાનમાં ન આવ્યું, એના ધ્યાનમાં આવ્યું કે 98% લેવાવાળો વિદ્યાર્થી આર્ટ્સમાં છે, આખા ગુજરાતમાં હાઈએસ્ટ, એણે જુનાગઢમાં પસંદગી આપી છે.
તો એ વિસ્તારમાં શિક્ષણનું પ્રમાણ સારું છે, વિદ્યાર્થીઓ સારા ટકા લાવે છે, પણ જે તે સમયે આવા ઉચ્ચ ટકાવારીવાળા લોકો અમદાવાદ, બરોડા કે સુરત ભણવા જતા હતા. હવે આજે આ વિસ્તારમાં નરસિંહ મહેતા યુનિવર્સિટી બની, વિદ્યાનું ધામ બન્યું, ગામમાં સુભાષ યુનિવર્સિટી બની, નોબલ યુનિવર્સિટી બની, શિક્ષણની સંસ્થાઓ બની, એટલે મા બાપને વિશ્વાસ વધ્યો છે, વિદ્યાર્થીઓને વિશ્વાસ વધ્યો છે. એટલે આખા ગુજરાતમાં સૌથી હાઈએસ્ટ મેરિટ લેવાવાળો વિદ્યાર્થી એ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં પ્રવેશ લીધો છે. આ બધી નરસિંહ મહેતાની ચેતના છે, નરસિંહ મહેતાની કૃપા છે. જેમ નરસિંહ મહેતાની હુંડી શામળશા શેખ સ્વીકારતા હતા, એમ અમારી હુંડી પણ ક્યારેક સરકાર સ્વીકારે છે, ક્યારેક બાપુ સ્વીકારે છે અને ક્યારેક તમે બધા પ્રજાજનો તમે આવીને યુનિવર્સિટીને મદદ કરો છો. ફરી એક વાત ગુણવંતભાઈ, તમને માણવા છે, તમને સાંભળવા છે, તમને ખૂબ ખૂબ અભિનંદન.
વિશિષ્ટ પ્રકારના અલગ અલગ વિષય ધરાવતા કાર્યક્રમો અમે કરતા રહ્યા છીએ કે જે કાર્યક્રમોની અંદર અલગ અલગ પ્રકારની ચેલેન્જીસ હોય. તો વધુ સમય ન લેતા આજનો આ કાર્યક્રમ અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, આ કાર્યક્રમનું જે કથાબીજ છે એ ગુણવંત ચુડાસમાના દિમાગમાં આવેલું છે. આ સ્ક્રિપ્ટ અને આ કાર્યક્રમનું આખે આખું જે સ્ક્રિપ્ટિંગ, ગીતો, પદો અને સંકલન એ ગુણવંત ચુડાસમાએ કરેલું છે.
વૈષ્ણવજન તો તેને રે કહીએ.
સૌરાષ્ટ્ર ભૂમિનું જેને કાળજું કહેવાય એવી ધરા એટલે આ જુનાણું. સોરઠ ધરા જગ જૂની અને ગઢ જૂનોય ગિરનાર, જ્યાં હાવજડા હેંજણ પીવે જેના નમણા નરને નાર. લોક સાહિત્યનો એક અદ્ભુત દુઓ જુનાગઢનો મળે. તો આજે અહીંયા ઉપસ્થિત પૂજ્ય મુક્તાનંદ બાપુ, આટલા બધા કલાકારો, આટલા બધા વિદ્વાનો અને જુનાગઢની નરસિંહ પ્રેમી જનતા.
સાજન ટ્રસ્ટ રાજકોટ.
તમે મળવા તેના આવો શા માટે? એ ના આવો તો, એ ના આવો તો નંદજીની આન મળવા આવો સુંદર વર શામળ.
મારું વનરાવન છે રૂડું વૈકુંઠ ને આવું રે, મારું વનરાવન છે રૂડું વૈકુંઠ ને રે આવું.